Bharuch જિલ્લાના પોલીસ વડા તરીકે અક્ષયરાજ મકવાણાએ આજે ચાર્જ લીધો હતો. પોલીસ અધિકારીઓ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવેલ એકસો પાંચ આઈપીએસ અધિકારીઓની બદલીના ભાગરૂપે અક્ષયરાજ મકવાણાએ ભરૂચના નવા જિલ્લા પોલીસ વડા તરીકે પદભાર સંભાળ્યો હતો. શુક્રવારે સાંજે Bharuch જિલ્લા પોલીસ મુખ્યાલય ખાતે તેમણે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કચેરીના તમામ પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. નવા એસપીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમણે તેમની કેબિનમાં માતાજીની પૂજા અર્ચના કરી હતી. અક્ષયરાજ મકવાણા અગાઉ બનાસકાંઠા જિલ્લાના પોલીસ પ્રમુખ તરીકે ફરજ બજાવતા હતા. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે કાયદો અને વ્યવસ્થાની કડક અમલવારી કરાવી હતી. ડ્રગ્સ વિરોધી અભિયાન અને સરહદી વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવામાં તેમની મહત્વપૂર્ણ કામગીરી રહી હતી. લોક સંપર્કમાં સક્રિય રહીને તેમણે પોલીસને પ્રત્યે લોકોનો વિશ્વાસ વધારવામાં નોંધપાત્ર સફળતા મેળવી હતી. હવે Bharuch જિલ્લામાં પણ તેમની પાસે કાયદો અને વ્યવસ્થા મજબૂત બનાવવાની અપેક્ષા રાખવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Bharuch ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ તરીકે મોખરેનું સ્થાન ધરાવે છે. જો કે તેની સાથે સાથે જ ભરૂચમાં પરપ્રાંતીય અને ગુજરાત પ્રાંતના લોકો પણ વસવાટ કરે છે. ભરૂચમાં છેલ્લા સમયમાં હત્યા જેવા ગંભીર બનાવો, ડ્રગ્સ મળી આવવા, ડ્રગ્સની કંપની મળી આવવા જેવા ગંભીર બનાવો સામે આવ્યા છે. ટ્રાફિકનો જટિલ પ્રશ્ન પણ છે. ત્યારે Bharuch જિલ્લા પોલીસ વડા સામે આગામી દિવસમાં Bharuch જિલ્લા માટે ઘણા સળગતા પ્રશ્નો છે.